દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાળ પ્રતિભા શોધ સ્પર્ધા શ્રીમતી એસસી સાળવી અને શ્રીમતી એમએસ સાળવી પ્રાથમિક શાળા પાલનપુર ખાતે યોજાઈ હતી આ સ્પર્ધામાં અવિભાગ સાથે દસ વર્ષના બાળકો માટે બ વિભાગ અગિયાર થી તેર વર્ષના બાળકો માટે ખુલ્લો વિભાગ સાત થી તેર વર્ષના બાળકોની સ્પર્ધા ચોપાઈ લોકવાર્તા લગ્ન ગીત ભજન લોકગીત નૃત્ય સમૂહ ગીત લોકવાદ્ય સંગીત એકપાત્ર અભિનય સ્પર્ધાઓમાં તમામ વય અંદાજિત કુલ પાંચસો ચોવીસ સ્પર્ધકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો આ બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પ્રિતેશ સોની સ્વસ્તિક પ્રાથમિક શાળા આચાર્ય શ્રી રવિભાઈ મેણાત સ્વસ્તિક પ્રાથમિક શાળા ઉપાચાર્ય શ્રી રંજનબેન પટેલ નૂતન પ્રાથમિક શાળા આચાર્ય શ્રી મહેન્દ્રભાઈ પટેલ શિક્ષક શ્રીઓ સ્પર્ધકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા બ્યુરો રિપોર્ટ નયનાબેન પરમાર પાલનપુર બનાસકાંઠા